ડભોઈ વિસ્તારની આ ઘટના છે. ખોદેલા ખાડાને લઈને બેગવાડાના રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. છેલ્લા બે દિવસથી ખોદેલા ખાડાને લઈને બેગવાડાની મહિલાઓ નગરપાલિકા ખાતે ઓફિસમાં રજૂઆત કરવા માટે આવી હતી, પરંતુ વોર્ડ નંબર ત્રણના નગરસેવકો પણ આ વિસ્તારમાં રહીશોનું સાંભળતા નથી. ડભોઈ શહેર બેગવાડા વિસ્તારમાં ચોમાસાની કાંસના પાણીના નિકાલ માટેની પાઇપલાઇન ચોકઅપ થઈ જવાથી વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા ખાતે રજૂઆત કરતા આવવામાં આવ્યું હતું. છેલ્લા બે વર્ષ થયા કાંસની સમસ્યા હતી અને વોર્ડ નંબર ત્રણના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો કોઈ ધ્યાન આપતા નથી, ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરતા બેથી ત્રણ વખત દિવસ પહેલાં જેસીબી મશીન દ્વારા પાઇપલાઇન ખોદી નાખવામાં આવી હતી, પરંતુ આ પાઇપલાઇનના ખોદેલા ખાડા મુજબ ખુલ્લા રહ્યા હતા અને હાલ ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ હોય તેમ વરસાદ પડતો હતો અને આ ખોદકામ કરેલા ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે આ વિસ્તારમાં નાના બાળકો રમતા હોય છે અને જો કોઈ પડી જાય તો જવાબદારી કોની? અત્યાર સુધી આ ખોદાયેલા ખાડાનું કોઈ જ કામ કરવામાં નથી આવ્યું, ખાડાને પૂરવામાં નથી આવ્યા, નગરપાલિકાએ કોઈ પણ પ્રકારની કામગીરી પણ કરી નથી. ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વહેલી તકે આ કામગીરી જો નહીં કરવામાં આવે તો લોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
અમે બેગવાડાના રહીશો છે. બેગવાડામાં પાછલા કઈ વર્ષોથી રહીએ છીએ, પણ અમારી સમસ્યા એ વોર્ડ નંબર ત્રણમાં પાછલા બે વર્ષથી આ સમસ્યા છે કે અમારે જે વરસાદી કાંસ જે છે પાણીની, એ એના અંદર ભૂંગળા નગરપાલિકાના કઈ ભૂંગળા ચોકઅપ થઈ ગયા હતા. અમે રજૂઆત કરેલી તો રજૂઆત અલગ પાછલા બે દિવસ પહેલા નગર જીસી નગરપાલિકાનું જેસીબી આવી અને પાઇપો ભૂંગળા કાઢી ગયું છે અને ત્યાર પછી કોઈ ઝાંકવા આવ્યો નથી. અમારા ઘરના આંગણામાં એટલી ખરાબ પરિસ્થિતિ છે કે અમારા છોકરા પડીને મરી જાય એવી સમસ્યા છે. એટલે અમે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરતા કોઈ નિકાલ આવ્યો નથી. અગર જો આ નિકાલ નહીં આવે તો અમે કાયદેસર રોડના ઉપર ધરના કરીશું, ભૂખ હડતાલ કરીશું અને રોડ રોકો આંદોલન કરીશું.